લીંબાચિયા કર્મચારી મિત્ર મંડળ પાટણ દ્વારા સ્નેહ મિલન તથા ઇનામ વિતરણ સમારોહ યોજાયો. લીંબાચિયા કર્મચારી મિત્ર મંડળ પાટણ દ્વારા પાટણ મેલડી માતાજીના સાનિધ્યમાં મંડળના પ્રમુખ રમેશચંદ્ર પી લિંબાચિયા ઝાંખેલના અધ્યક્ષ સ્થાને સ્નેહ મિલન તથા ઇનામ વિતરણ સમારોહ યોજાયો, જેમાં મહેમાન તરીકે માધવલાલ બાલીસણા, લાલજીભાઈ શર્મા રાધનપુર, શૈલેષભાઈ દિયોદર, ડોક્ટર દિનેશભાઈ દીપ બાબર, અશોકભાઈ આચાર્ય રામપુરા, વિનોદભાઈ કાપડના વેપારી ખીમાણા તથા ભરતભાઈ નાઈ પશુ ચિકિત્સક જાલમોર હાજર રહી તમામ મિત્રોએ શિક્ષણ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર પાટણ કર્મચારી મિત્ર મંડળના પ્રમુખ રમેશચંદ્ર પી લિંબાચિયા તથા મંત્રી શ્રી શૈલેષભાઈ લિંબાચિયા આરએસએસના તમામ હોદ્દેદાર મિત્રના કાર્યને પોતાના વક્તવ્યમાં ઉજાગર કર્યા. આ તબક્કે પાટણમાં વસતા લિંબાચિયા કર્મચારી મિત્ર પરિવાર સાથે બહોળી સંખ્યામાં હાજર રહ્યા. તેમના સંતાનોને ગુણવત્તા અનુસાર મહેમાનોના હસ્તે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મંડળમાંથી નિવૃત્ત થનાર ગિરીશભાઈ લિંબાચિયા, રમેશભાઈ નાઈ વગેરે મિત્રોનું શ્રીફળ, સાકર, સન્માનપત્ર દ્વારા વિદાય સન્માન સમર્પિત કરવામાં આવ્યું. નવીન કર્મચારી મિત્રોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંડળની બહેનોએ કર્યું. સર્વ મિત્રોએ સાથે ભોજન લીધું. આગામી વર્ષ માટે નવીન કારોબારીની રચના કરી.